જીગર, મજા આવી ગઈ હો. કેટલા સમયે બહારનું ખાધું ને પેટ હવે એમ લાગે છે ફાટો ફાટો થઈ ગયું, એટલું ખાધું.
ઈ તો હું જોવ જ છું, ડીશમાં કાંઈ ન રહેવા દીધું, લૂસીને ખાઈ લીધું. અને હું તો કયુંનો વાટે છું, મારું કયુંનું પેટ ભરાઈ ગયું. તું કયું નહીં ખાશો? મેં ખાધા પછી 10 મિનિટ ત્યાં ખાશો.
તે ખાવ જ ને, ભૂખ જ એટલી લાગી હતી. આપણે તમે વિચાર કરો, તમે મને 6 મહિના પહેલા ખાવા લઈને આવ્યા હતા, આ એક્ઝેક્ટ 6 મહિના થઈ ગયા. એટલે આ તો નક્કી જ કર્યું હતું, દાજ ભેરું જ ખાવું છે.
ખાધું ને, પણ હજી ઊણી હોય તો કે, હજી તું કે નહીં મંગાવું. આજ તો તું મન ભરીને ખાય જ લે, આજ ખવડાવવા જ લાવ્યો છો.
નહીં, હવે પેટ ભરાઈ ગયું, હવે તો સોડાની જગ્યા નથી, ગળા લગી આવી ગયું.
એ તો તે ખાધું ત્યાંથી જ મને ખબર પડી ગઈ. તારો પેટ છે કે પટારો, કેટલું ખાધું તને કઈ ખબર પડે છે? લિમિટ છે કઈ ખાવાની?
6 મહિના પહેલા હોટલમાં આપણે આવ્યા હતા, આ 6 મહિના પછી તમે અત્યારે લઈને આવ્યા, હવે પાછા કેદી હોટલમાં લઈને આવશો એ નક્કી છે? એટલે તો ખાઈ જ લઉં ને હું.
ભાઈ બંધ થાને, એ તો આ 6 મહિના વચ્ચે સંજોગો એવા હતા એટલે, નકર મહિને ને મહિને ઊભી હોય, હાલો બહાર ખાવા જવું છે, હાલો હોટલમાં ખાવા જવું છે.
બસ હો, તમે રેવા ગયો હવે, કાંઈ હું મહિને ને મહિને નથી કહેતી. આ બીજાની બાયું જોવો, અઠવાડિયે ને અઠવાડિયે જાય છે. દર રવિવાર આવે એટલે ઈ બધી બાયું એમ જ કે હાલો આજ રવિવાર છે એટલે બહાર જમવા જવું છે, હાલો આજ રવિવાર છે બહાર રખડવા જવું છે. રખડવા જાય એ બહાર જમીન આવે. હું તો તમને એમ નથી કહેતી કે હાલો મને દર રવિવારે લઈ જાઓ, દર રવિવારે લઈ જાઓ એમ.
દર રવિવાર ક્યાંથી લઈ જાવ? તું કેમ હું માનું નહીં ને, આપણે થોડી ગામ જેટલી આવક છે. 2 મહિને ને 3 મહિને જાય તો બરોબર છે, 6 મહિને જાય તો એથી બરોબર છે. બાકી દર રવિવારે મારે નવરાય નથી તને લઈને આવવાની.
કાંઈ નહીં, પણ હું ક્યાં તમને કહું છું દર રવિવારે લઈને આવો. આવી રીતે 2-3 મહિને એકવાર લઈને આવો ને તોય મારે સંતોષ, મને મોજ આવી જાય. કાંઈ નહીં, હાલો હવે છે ને અહીંથી આપણે રિક્ષામાં ઘેરે નથી જવું, અહીંથી હાલતા હાલતા જવું છે. હાલવું જોઈએ, પેટ જ એટલું ફૂલ થઈ ગયું છે.
મેં થોડું કીધું તું એટલું બધું ખા, ખાઈ ખાઈને હવે હાલવા જવાનું. હજી પાછી ઘેરે જઈને ફાંકી પીવે ને?
હા, ફાંકી તો આજ પીવી જો હો, તઈ જ પાસન થાય. ઘર લગી હાલ્યા જાય અને ઘરે જઈને ફાંકી પી લઉં એટલે સવાર થાય ને તે બધુંય પાસન થઈ જાય.
કાંઈ ને હારું હાલ જાય, હું બિલ દઈને આવું, તું બહાર ઊભી રહે. હવે છે ને 100 મહિના લગી નામ નહીં લેતી બહાર ખાવા આવવાનું, એટલું તને આજ ખવડાવી દીધું.
કેમ એટલું ખવડાવી દીધું? કેટલું બિલ આવ્યું?
બિલની તો તું હાથ જ જવા દે, એટલું બિલ આવ્યું છે. 4 જણા ખાઈ લઈ ને એટલું આપણે બે વચ્ચે બિલ આવ્યું.
એ તો 6 મહિને ખાવા આવ્યા હતા આપણે બહાર, તો પછી હું મનગમતી વસ્તુ ન ખાઉં? ખાધું છે માપે, પણ હારી હારી આઈટમ મગાવી ને એ મોંઘી હોય એટલે બિલ આવે એટલું.
હાલો ની થોડાક ઉતાવળા, મેં તમારા જાજુ ખાધું તોય હું તમારાથી મોર હાલું છું.
એટલી બધી હું તારે ઘેરે જવાની ઉતાવળ છે? હાલવા નીકળ્યા હોય ને તો શાંતિથી હલાય.
આ શાંતિથી જ હાલું છું, આનાથી પછી કેટલી હાવ ધીમે ધીમે ડગલા ભરું. અત્યારે હાલું છું એ શાંતિથી જ કહેવાય.
કાંઈ નહીં, હામું જોઈને હાલવા માંડ, હું તારી હારે જાઉં છું તમ તારે.
જીગર, એક વાત પૂછું તમને?
પૂછ્યા જેવી હોય તો પૂછ, નકર છે ને મૂંગી મૂંગી હાલવા માંડ. બીજી કાંઈ ગ્રામ પંચાયત કરવાની નથી થતી, આપણે સોવેટ કરવાની નથી થતી.
જીગર, પત્ની એટલે શું એ મને કયો તો.
રેવા દે ને, હું કહે ને તો ખોટું લાગશે.
કાંઈ મને ખોટું નહીં લાગે, તમે કયો પત્ની એટલે હું?
પત્ની એટલે મગજમારીનું કારખાનું, મોટામાં મોટી મગજમારીનું કારખાનું એટલે પત્ની.
જાવ ને હવે, કેમ પત્ની એટલે મગજમારીનું કારખાનું?
મગજમારીનું કારખાનું જ ને. જો ઘેરે રસોઈ બનાવવાની આળા સડે એટલે પતિ ઘેરે આવે એટલે એમ કે મને માથું દુખે છે, મને કઈડ દુખે છે, આજ આટલું કામ કર્યું, આજ ફલાણું કામ કર્યું, રસોઈ નથી બને એમ, તો હાલો આપણે બહાર જમવા જાય. આને મગજમારી કહેવાય.
જાવ ને હવે, હું એવા કાંઈ ઢોંગ નથી કરતી હો, કરતી હોય છે બીજી ગામની બાઈઓ. મેં તમને કોઈ દી કીધું એવું?
બીજું, પત્નીને શોપિંગ કરવા જવું હોય, પતિ ઘેરે આવે એટલે હાથ પગ ધોઈને સોફે બેહે એટલે મળે લપકુડા વેડા કરવા કે તમે બહુ કામ કર્યું છે, તમે થાકી ગયા છો, તમારે પાણી પીવું છે, તમારે હું આજ જમવું છે. આને લપકુડા વેડા કહેવાય. એટલે બધાય પતિને ખબર પડી જ જાય કે આને આજ કાંઈક ગમે ખરીદી કરવા જવું છે, કાં તો ખરીદી કરવા જવું છે ને કાં પૈસા જોઈએ છે. કેમ ઊભી રહી ગઈ? હાસુ કીધું એટલે તકલીફ પડી?
તમને આવું કોણ કહે છે? ક્યાંથી આવું બધું શીખ્યા છો પત્ની વિશે? હું તમને હાવ એવી લાગુ છું કેદી મેં લપકુડા વેડા કર્યા? મારે કઈ ખરીદી કરવી ને પૈસા જોતા હોય તો તમારી પાસે ડાયરેક્ટ માંગી લઉં છું.
જો હું તને એટલે જ કહેતો હતો કે હું પત્ની વિશે બોલવાનું ચાલુ કરીને એટલે તું માથે ઓઢી લે. હું તને થોડો કહું છું, હું જનરલ બાયુની વાત કરું છું. લગ્ન થઈ ગયેલી પત્ની હોય ને એની જનરલ વાત કરું છું, તારી તને એકને નથી કહેતો હું. અને હા, મોઢું સીધું કર, હજી તને મારે 2-3 પોઈન્ટ કેવા છે પત્ની વિશે. પેલા મોઢું સીધું કરી નાખ પછી કહું. તારા સાંભળવું છે ને પત્ની એટલે હું?
જાવ ને, એવું મારે નથી સાંભળવું.
નહીં, પેલા મોઢું સીધું કર, હવે 2-3 પોઈન્ટ જ છે, મારે તને સંભળાવવું છે પત્ની એટલે હું.
બોલો હાલો, આ તો તમે જે કહો ને સાંભળી જ લેવું છે.
તો સાંભળ, પત્ની એટલે એવી અપ્સરા જે બધાયની પીપુડી બધા બજાવી નાખે. ગમે એવો છત્રીની છાતી વાળો મરદ હોય ને એની પીપુડી બજાવી નાખે, એને પત્ની કહેવાય.
હે?
હા, હજી ડોળા કાઢમાં, હજી કહું છું, નિરાંત રાખ. અને હજી એક, પત્ની એટલે 2 મિનિટ પહેલા એના માથામાં નાખવાનું બોરિયું ક્યાં પડ્યું હોય એ યાદ ન હોય, પણ 2 વર્ષ પહેલા એનો પતિ ખીજાણો હોય કે ગમે એની હારે મગજમારી કરી હોય એ યાદ રહે, એ પત્ની.
અને હજી પત્ની એટલે એના પિયર વિશે તમે બે પાંચ શબ્દ ગમે એવા બોલ્યા હોય અને આમ એટલો ગુસ્સો કરે કે એની વાત જવા દ્યો, એને પત્ની. અને હાહરિયા વિશે બે પાંચ શબ્દ કીધા હોય તો બેઠી બેઠી દાંત કાઢે, મનમાં મુસ્કુરાય, એ પત્ની.
બસ હવે બહુ થઈ ગયું. હવે મારે પત્ની વિશે નથી સાંભળવું. તમે મને બહુ બધું સંભળાવ્યું, આખો નિબંધ કહી દીધો પત્ની વિશે. હવે હાલો સાના મુના હાલતા હાલતા ઘેરે જઈ. હવે તમારું મોઢું બંધ રાખો.
મોઢું સીધું કર, ડોળા કાઢવાનું બંધ રાખ, એટલે આપણે હાલતા હાલતા જાય ને ગમે એ માણસ સામો મળ્યો હોય ને તો એને એમ ન લાગે કે આ બે પતિ પત્ની બાંધીને ગયા હોય. એ રીતનું મોઢું નોર્મલ કરી નાખ, ડોળા કાઢવાનું બંધ કર.
બહુ તમે પત્ની વિશે જાણો છો હો, બહુ તમારા મગજમાં જ્ઞાન છે પત્ની વિશે. આજ મને ખબર પડી કે આટલું બધું તમને પત્ની વિશે જ્ઞાન છે. હાલો હવે મૂંગા મૂંગા સાના મુના ઘરે મળો, હાલવા હાલો.
હવે કઈ સાંભળવું છે પત્ની વિશે?
હવે હાલવા મળો ને સાના મુના મૂંગા મૂંગા. બહુ તમે પત્ની વિશે કીધું. હવે તો પત્ની વિશે હું તમને એકેય વિશે ન પૂછાય, તમે તો જ્ઞાનનો ભંડાર છો, ભંડાર. તમને કાંઈ પૂછાય?
ના ના, હજી કાંઈ પૂછવું હોય તો કહેજે તમ તારે, મારી પાસે બધુંય નોલેજ છે.
બસ હવે મૂંગું રહેવું છે.
<laughs> મજા આવી ને પત્ની વિશે સાંભળવાની? દોસ્તો, તમને પત્ની વિશે સાંભળવાની મજા આવી કે નહીં કમેન્ટમાં જરૂર કહેજો. અને હા, હસી મજાકનો વિડીયો હતો અને વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં કહેજો અને બધા લોકો સીધું વિડીયો શેર કરજો. નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીએ હવે આગળના વિડીયોમાં.